નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામે ખનન માફિયાઓ બન્યા બેફામ. ખેડબ્રહ્મા તાલુકાના રુદ્રમાળા ગામ નજીક પસાર થતી સાબરમતી નદીના પટમાં કોઈ પણ જાતના ડર વિના ખનીજ માફિયાઓ દિવસ રાત નદીના પટમાં રેતી ખનીજની ચોરી કરી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોના ખેતરમાં જતી પાઇપલાઇનો ઉપર દિવસ રાત દોડતા ટ્રેક્ટરોના કારણે નુકસાન થતાં ખેડૂતોને ભારે હાલાકી ભોગવવી પડે છે. ત્યારે રોષે ભરાયેલા ગ્રામજનોએ અગાઉ પણ આવેદનપત્ર આપીને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી કરવાની ઉગ્ર માંગ કરી હતી. આ અંગે આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે ખુલ્લેઆમ રેતી ખનીજ ચોરી કરીને કોઈપણ જાતના ડર વિના રેતી ખનીજ ચોરી કરી રહ્યા છે. ખેડૂતોના ખેતરમાં જતી પાઇપલાઇનો પણ તોડી નાખી છે. દિવસ રાત ટ્રેક્ટરો દ્વારા આ રસ્તા ઉપરથી પસાર થાય છે ત્યારે ખેડૂતોના ખેતરમાં રહેલી પાઇપલાઇનો પણ તૂટી જાય છે. જો ખેડૂત આ અંગે ફરિયાદ કરે તો ખેડૂતો સામે દાદાગીરી કરવામાં આવે છે. ગ્રામ પંચાયતના સભ્ય હાર્દિકભાઈ પટેલે જણાવ્યું હતું કે વધુમાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે ત્યારે તંત્ર સામે રજૂઆત કરવા છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. તો હવે જોવું રહ્યું કે તંત્ર જાગશે કે હોતી હૈ ચલતી હૈ. Bureau report, Vishal Chauhan, Sabarkantha.